વાયની બીમારી સમગ્ર વિશ્વમાં એક મોટી સમસ્યા છે. આ એક મગજની બીમારી છે જે મગજના કાર્યમાં ગડબડ ઊભી થવાને કારણે થાય છે. જેને વાયના વધારે હુમલા આવે છે તેમને દવા પર નિર્ભર રહેવું પડે છે. આવા દર્દીઓ માટે બ્રિટનમાં આશા જાગી છે. વિશ્વમાં પ્રથમ વખત વાયના દર્દીની ખોપરીમાં ડિવાઇસ લગાવવામાં આવ્યું છે. આ ડિવાઇસની મદદથી વાયના હુમલાઓનું પ્રમાણ ઘટાડી શકાશે. બ્રિટનના તેર વર્ષના ઓરાન નોલ્સન પર આ પ્રયોગ કરવામાં આવ્યો છે. તેની ખોપરીમાં ન્યુરોસ્ટીમ્યુલેટર ફિટ કરવામાં આવ્યું છે. નોલ્સનને વાયના ગંભીર હુમલા આવતા હતા. નોલ્સન આ પ્રકારના પરીક્ષણનો હિસ્સો બનનાર વિશ્વનો પ્રથમ દર્દી બની ગયો છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં આઠ કલાક સુધી તેની સર્જરી ચાલી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી તેના જીવનમાં ઘણા સારા પરિવર્તન જોવા મળ્યા છે. હવે તે પોતાની પસંદગી દરેક વસ્તુ જેવી કે ટીવી જોવું, ઘોડીસવારી કરવામાં સક્ષમ બની ગયો છે. આ surgery University College London, King's College Hospital અને યુનિવર્સિટી ઓફ ઓક્સફર્ડે સંયુક્ત રીતે કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.